જય શ્રી રામ મિત્રો અને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે કેટલા? નવ વાગ્યા છે. આજે કમ્પ્લીટ ટાઈમ પર ઉઠી ગયો છું, નવ વાગે છે. તો કંઈ નહીં, નવ રેડી વેડી થવું પછી તમને મળું. ત્યાં સુધી રેડી વેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે. હવે આજના કરીએ પાછો બી કન્ટિન્યુ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ફૂલ કહેતા ફૂલ મજા આવશે અને બ્લોગને જરા બી સ્કીપ ના કરતા. કંઈ નહીં, ચાલીએ કરો, કરો બંધ. ડેલીનું કામ આપણું આ. લાઈટ પંખો થઈ ગયો, પંખો બંધ. તો ગાઈસ, વચમાં રેકોર્ડિંગ બંધ થઈ ગઈ હતી એટલે કંઈ બી શૂટ બૂટ કરી શક્યો નહીં. હવે કરીશું પાછો બી કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે અને આ જરા બી સ્કીપ ના કરતા. શોર્ટ વિડીયોમાં મજા આવતી હતી કે નહીં? અને thank you so much, તમારા બધાના સપોર્ટથી આજે મારા સો વીડિયો કમ્પ્લીટ થઈ ગયા છે યુટ્યુબમાં. Thank you, thank you so much. So video complete કરવામાં ખુશીમાં આજ કે કાલ લાઈવ લાઈવ હું આવવાનો છું યુટ્યુબ પર, તો જોવાનું ભૂલતા નહીં. એની પોસ્ટ હું નાખી દઈશ યુટ્યુબમાં તે, તો જોવાનું ભૂલતા નહીં. અને કંઈ નહીં, વિડીયોમાં વધારે બોર બોર નહીં કરે એટલા માટે વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરો, ચેનલ બનાવો હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય Shri Ram and bye bye.